કોલીથડ જિલ્લા પંચાયત સીટ દ્વારા આયોજિત આ સન્માન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોલીથડ જિલ્લા પંચાયત સીટના સૌ રાજકીય આગેવાનો, સૌ સરપંચશ્રીઓ અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ વડીલો અને યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના દિવસે આ કાર્યક્રમના માધ્યમથી સૌપ્રથમ કોલીથડ ગામ તથા કોલીથડ જિલ્લા પંચાયત સીટના પૂરા વિસ્તારનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ નતમસ્તક સાથે મારા પરિવાર વતી આભાર માનું છું, કારણ કે આપ સૌ જાણો છો કે ભાઈ જે રીતે છેલ્લા ચાર મહિનાથી મારો જેલવાસ હતો એ દરમિયાન સમગ્ર ગોંડલ શહેર તથા તાલુકાના તાલુકાની જનતાએ જે રીતે મને આશીર્વાદ આપ્યા છે, જે રીતે મારી ચિંતા કરી છે અને ચાર મહિના દરમિયાન આપ સૌ જે રીતે પૂરી તાકાતથી અને લાગણીથી જે રીતે મારા પરિવાર સાથે ઊભા રહ્યા છો એ બદલ આપ સૌનું નતમસ્તક સાથે ખૂબ ખૂબ આભાર માનું છું. બીજું કે ભાઈ થોડા સમય પહેલા જ્યારે નાગરિક બેંકની જ્યારે ચૂંટણી હતી તો નાગરિક બેંકની ચૂંટણીની અંદર પણ જે રીતે આપ સૌએ ભારતીય જનતા પાર્ટીના તમામ સભ્યોને આશીર્વાદ આપ્યા, ખોબે ને ટોબે મત આપ્યા અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યોનો નાગરિક બેંકની ચૂંટણીની અંદર આપના આશીર્વાદથી ભવ્ય વિજય થયો એ બદલ પણ સમગ્ર વિસ્તારનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌએ જે રીતે મને સાથ સહકાર આપ્યો અને મારું ધ્યાન રાખ્યું એ કદાચ હું ને મારો પરિવાર ક્યારેય નહીં ભૂલી શકી. આપ સૌને હું વચનને વિશ્વાસ અપાવું છું. બીજું આપ સૌને આમંત્રણ દેવાનું હતું કે ભાઈ આવતી બાર તારીખે જ્યારે અમારા પરિવાર દ્વારા એક તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, તો એ કાર્યક્રમની અંદર આપ સૌને પધારવાનું છે. કોલીથડ ગામ તથા સમગ્ર ગોંડલ તાલુકામાંથી પણ લોકો આ કાર્યક્રમની અંદર જોડાવાના છે. નહીં માત્ર કે આ ખાલી અમારો કાર્યક્રમ હોય, પણ આ આપણા સૌનો કાર્યક્રમ હોય એ રીતે આપ સૌને પૂરા પરિવાર સાથે પધારવાનું છે. એનું પણ હૃદયપૂર્વકથી મારા માતુશ્રી, મારા પિતાશ્રી વતી આપ સૌને આમંત્રણ પાઠવું છું. ઠાકોરજીના લગ્ન આપણે સૌ સાથે મળી અને માણવાના છે. લગ્ન વિધિ પૂર્ણ થયા બાદ ભોજનની વ્યવસ્થા રાખેલી છે, લોક ડાયરાની પણ આયોજન કરેલું છે. તો આ કાર્યક્રમની અંદર આપ સૌને પધારવા માટે હું હૃદયપૂર્વકથી આમંત્રણ પણ પાઠવું છું. બીજું કે ભાઈ ચાર મહિના જેવો સમય એટલે કે ભાઈ ઘણો લાંબો ટાઈમ અમે ખૂબ આરામ કર્યો છે અંદર, એટલે હવે આપ સૌની ને આપણા વિસ્તારની સેવા માટે અમે લાગી ગયેલા છીએ. મારો જૂનો નંબર જ તે ચાલુ છે, તો ગમે ત્યારે કોઈને પણ કંઈ તકલીફ હોય, વિકાસને લગતા કોઈ પણ પ્રશ્નો હોય, વ્યક્તિગત કોઈ પણ કામની બાબતો હોય, તો આપ સૌ ગમે ત્યારે હું અગિયારથી બે વાગ્યા સુધી યાર્ડે બેઠો હોઈશ, તો ગમે ત્યારે આપના પ્રશ્નો લઈ તમે આવજો. આપણે સૌ સાથે મળી અને ભવિષ્યમાં કઈ રીતે આપણા તાલુકાનો આપણા ગામનો વિકાસ થાય એ દિશામાં આપણે સૌ સાથે મળી ખંભે ખંભો મિલાવી અને આવનારા સમયની અંદર કામગીરી કરવાની છે. વધારે વિશેષ કાંઈ નહીં, પણ ઘણો લાંબો સમય થઈ ગયો અને વડીલોને બધા યુવાન ભાઈઓ ઘણા ટાઈમથી બેઠેલા છે, એટલે વધારે વિશેષ કંઈ નથી કહેતો. પણ વિવાહનો કાર્યક્રમ છે એમાં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા એચએમ સાહેબ શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબથી માંડી સરકારમાંથી તમામ પ્રતિનિધિઓ આ કાર્યક્રમની અંદર મહેમાન તરીકે પધારવાના છે. તો અચૂક આપ સૌ આ મારું આમંત્રણનો સ્વીકાર કરજો અને આપણે સૌ આપણા તાલુકાના સૌ ગામડામાંથી પણ લોકો મોટી સંખ્યામાં આવવાના છે, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી લોકો મોટી સંખ્યામાં આવવાના છે અને આપણે સૌ સાથે મળી અને ઠાકોરજીના લગ્નનો આનંદ માણવાનો.